મેઘાબેન, એસી અને કુલર નહીં, અમારા ત્યાંથી તમે કોઈ પણ પ્રોડક્ટ ખરીદો, તમે એલઈડી ટીવી લો છો, ફ્રીજ લો છો, વોશિંગ મશીન લો છો, ઘરઘંટી લો છો, કોઈ પણ પ્રોડક્ટ અમારા ત્યાંથી ખરીદો, આખા સાબરકાંઠામાં બેસ્ટ પ્રાઇસ અને બેસ્ટ ઓફર સત્યનારાયણ સેલ્સમાંથી જ મળશે.
અચ્છા. અરે વાહ, શું વાત!
એની વાત કરું તો સત્યાવીસ હજાર નવસો નેવુંથી અમારા ત્યાં એસીની શરૂઆત થઈ જાય છે, જેમાં બધી જ કંપનીના એસી અમારા ત્યાં મળશે તમને. સત્યાવીસ હજાર નવસો નેવુંમાં તમને ઇન્સ્ટોલેશન ફ્રી મળી જશે. એની વાત કરીએ ને આપણા ત્યાં તો છ હજાર સાતસો નેવુંમાં બત્રીસ ઇંચનું એલઈડી તમને મળી જવાનું છે, એમાં ઇન્સ્ટોલેશન ફ્રી મળશે. ફ્રીજમાં પણ અમારા ત્યાં તમે જોઈ જોઈને થાકો ને એટલી રેન્જ મળશે તમને. Single door, double door, triple door, bottom ફ્રીઝરવાળા fridge, four ડોરના fridge, બધા જ ફ્રીજ તમને સારામાં સારા ભાવ અને સારામાં સારી ઓફર સાથે બધા જ મળી જવાના છે. કુલર ચાલુ થાય છે ત્રેવીસો રૂપિયાથી, ત્રેવીસો રૂપિયાથી લઈને તમને બધી જ રેન્જમાં અમારા ત્યાં કુલર મળી જવાના છે. ત્રેવીસો રૂપિયાથી લઈને તેર હજાર રૂપિયા સુધીના ડિફરન્ટ ડિફરન્ટ કંપનીના કુલર્સ છે. બધામાં તમને વોરંટી ગેરંટી સાથે, પાકા બિલ સાથે દરેકે દરેક પ્રોડક્ટ અમારા ત્યાં મળી જશે.